પણ સાયર લેરોય થોડિયું મુજ ઘટમાઈ ખણેરિયું, પણ જોને સાયર, પણ સાયર લેરોય થોડિયું મુજ ઘટમાઈ ઘણેરિયું, પણ હટરી ગટરી તટ ન પહોંચ્યું. એ તાતો દિલા ભાઈ દૂજી પડ્યું. એ બા ડમ ડમક ડમક દાતુર ડમ ડમ કદ ગહગત મોન મલાન ગિરા. ડમ ડમક ડમક દાતુર ડમ ડમ કદ ગહગત મોન મલાન ગિરા. દમ પી પી જબ પુકારત જા કિયુ કિયુ કોકિલ કંઠ ગિરા. દમ ગડડ ગડડ નભહાટ ગડા કંઠ. કીર્તિભાઈ, આ સંત છે ને, વાહ વાહ, આ સંતની વાત કરું છું. આ બધા આપણે વર્ષોથી લાલા સાંભળ્યા આવી અને અમે કલાકારો બધા ગાતા આવી છીએ.
આપણે સાંભળીએ છીએ ને વર્ષોથી આ સંત સમજાણું કાંઈ? આ સંત સમજાણો? અમને ન સમજાણો. બોલો. અને હાવ સાચી વાત એ કહું, સમજવાની કોશિશ ન કરતા માણી લેજો. બાકી સમજવા ગયા ને એ તૂટી ગયા. સમજાય એવું છે જ નહીં કઈ દુનિયામાં. સમજવા હોય તો એક જ સદગુરુને સમજી લ્યો અને એની આજુબાજુ બેઠા રહ્યો ને લહેર કરવા મળો ને એટલે કોઈ જાતની તકલીફ પડે નહીં વાલા. બાકી તો અહીં કોણ ખરાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત, અહીં કોણ ભલાને પૂછે છે, અત્તર નીચોવી અહીં કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો મને તમને સંજોગ જુગાવે છે, નહીતર કોણ સદગુરુને પૂછે છે. પણ જેને કોઈ સ્વાર્થ ન હોય, આજ આપણે ભેગા થયા છીએ ને એમાંય બાપુની કથાના મંડપમાં આવવું ને એ પુણ્યનો હિમાલય કરતા ઢીગલો મોટો થયો ને ત્યારે એ કથા મંડપમાં આવી શકીએ. હવે તમે આ માયાના કીર્તિભાઈના હૃદયને તો પૂછો કે એ મંચ ઉપર ને એ વ્યાસપીઠને બાજુમાં બેસીને બોલવાનો આનંદ થતો હશે તો અમારી કેટલી પેઢીઓના પુણ્યનું અમને આજે ફળ મળતું હશે બાપ. એટલે મને મજા છે, એટલે આનંદ છે. શેઠ પધારો, મારા બાપ સાહેબ પધારો. વાહ વાહ. નહીતર છે ને આમાં જો ઘણા આમ બધા આપણા પ્રેમથી તો બધા બે માણસ હાલ્યા જાતે તો આપણને એમ જ લાગે કે બસ આ તો બહુ પ્રેમાળ છે. અને અમુક અમુક તો એની પત્ની હારે એવા મર્યાદામાં બેઠા ને કીર્તિભાઈ, તો આપણે એમ થાય કે રામે આની પહેલી મર્યાદા હી ગયા લાગે. હાથીના દાંત જેવું જીવન નહીં, દેખાડવાના જુદા ચાવવાનું નહીં. બાપુ આપણને ઈ શીખવે છે કે હૃદયથી સાથે રહીએ, દિલથી સાથે રહીએ, નાત જાતના વાડા મૂકીએ, ભારતીય બનીએ, સનાતની બનીએ. નહીતર એક ફેક્ટરીમાં સાહેબ આગ લાગી, ભાઈ એક ફેક્ટરીમાં આગ લાગી ને એટલે આખી ફેક્ટરી ભડભડ ભડભડ બળી જ ગઈ. બોલો, કોઈ બારું નીકળ્યું જ નહીં જીવતું. ફેક્ટરીનો માલિક સારો હતો, ડાયરેક્ટ મીડિયા ઉપર આવી ગયો અને એણે કીધું કે આ ફેક્ટરીની અંદર જે કર્મચારીઓ કામ કરતા હતા એ કર્મચારીઓ નહોતા, મારું પરિવાર હતો, મારું ફેમિલી હતું. અને તમને તે મગરના આંસુ પાડતા કોઈને આવડી જાય ને આગળ બહુ વ્યા જાય, પણ હૃદયનો જે ભાવ હોય ને એ ઈશ્વર એને આગળ લાવતો હોય છે. તમે કલ્પના કરો સાહેબ કે પરાગભાઈ યજમાન બન્યા કથાના અને ગુજરાતનું કોઈ ઠેકાણું બાકી ન હોય ત્યાં પોતે આમંત્રણ દેવાનો ગયો અને પાછો કોઈ સ્વાર્થ નહીં, કેવલ બાપુ આવી અને અહીંયા કથા કરે અને એમાંલી જે થાય એ તો બધું જ સદભાવનામાં મોકલી દેવાનું, એનો કોઈ ઓલું નથી.
એટલે આ ફેક્ટરીનો માલિક છે ને સાહેબ, એ દિલથી કહી દીધું બધાને કે મારી ફેક્ટરીમાં જેટલા એ જીવ ગુમાવ્યો છે એના દરેકના પરિવારને, હા રેગ્યુલર જે વીમો છે એ તો મળશે જ, પણ મારી કંપની તરફથી બધાના ખાતામાં એ વખતમાં વર્ષો પહેલા 50-50 લાખ આપવામાં આવશે. એટલે ટીવી તો બધા જોતા જ હોય, એ તો જેના ઘરના તે ફેક્ટરીમાં ગયા હોય એ જોતા હોય. એટલે અમુક તો જેને ઘરે ભજન હતું, જેને ઘરે સદગુરુની કૃપા હતી, એણે તો કીધું કે 50 લાખને શું કરવા, વ્યક્તિ વહી ગઈને આપણે શું, તમને સારું લાગે ને આપી દેજો, અમારે નથી જોતા. પણ અમુક હોય ને કોક કોક, એ તો ટીવી આમાં બે નામ હજડ બેસી ગયા, 50 લાખ. એને દીકરાને બોલો, એ બટા અહીંયા આવી તો આ તાર બાપા જે ફેક્ટરીમાં જતા એમાં જ આગ લાગી, આ સમાચાર આવે ટીવીમાં. તો એનો છોકરો કે હા મમ્મી એ જ તે. સારું બટા, હૃદય ઉપર પાણો રાખજે બટા, ક્યારે કેવા સમાચાર આવે એ નક્કી નહીં બટા, અને તાર પપ્પાનો ફોટો લાવ, આગળ જરૂર પડશે. તો છોકરો ફોટો લઈ આવ્યો, એની માથે માખ્યું બે બેન કીર્તિભાઈ કાળા ટપકા થઈ ગયેલા. તે બેન બેઠી બેઠી ફોટો સાફ કર્યો અને પછી રોતી જાય, કહેતી જાય, એ તમારા આત્માને સદગતિ કરજો 50 લાખ, એ તમારી માયા ભાગવત કરશો, માયાભાઈનો પ્રોગ્રામ કરશો, તમારા આત્માને સદગતિ કરજો. એટલી હજી વાત કરતી ને ત્યાં દરવાજે ટકોરા થયા. એ દરવાજે ટકોરા થયા એટલે બેન હાથમાં ફોટો ઊભા થયા, દરવાજા ખોલ્યો તો ઘૂ ઘૂ હામો ઉભેલો, ઉભો ઉભો માવો સોળ્યો. એની પત્ની હજળ થઈ ગઈ કે ફેક્ટરી સમાચારમાં આવે છે કે કોઈ બચ્યું નથી, એક પણ માણસ બચ્યો નથી, અને આ ક્યાંથી? એટલે એને એમ છું કે કદાચ મળવા આવ્યા છે જાતા જાતા. પણ બેનને કોકે કીધેલું કે ભૂત હોય ને એને પડસાયો ન હોય અને એના પગ અવળા હોય. તેને પગ સામું જોયું તો આ તો સફર પગારના સીધા હતા હાવ. એટલે એના પતિએ કીધું કે શું મારે સામું જોશો? કે પણ તમે આ તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? તક લાગીને સમાચારમાં આવે કોઈ નથી બચ્યું. તક હા કોઈ નથી બચ્યું. તો તમે? તકે હું માવો લેવા બહાર ગયો હતો. અને પછી એની પત્ની ખીજાણી, કેદું ની કહો માવા બેન કરો, માવા બેન કરો, પણ માવા બેન જ નથી કરવા. આ વ્યસન 50 લાખ નું થયું. બોલો, એને પ્રેમ ન કહેવાય બાપ. આ તો ધરતીને આકાશને જેવો સંબંધ હોય, ગુરુને શિષ્યને જેવો સંબંધ હોય. ઈ સંદેશ કહે છે, દવ ડમક ડમક દાદુર ડમ ડમ કત હકત મોન મલાર ગિરા, તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતંગ કિયુ કિયુ કોકિલ કંઠ ગિરા.
નવ ગળર ગળર નભ હોત ગળા કાન ધણ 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 ગિરિવર શિખર ગજે. જવ રોમ ઝુમ રોમ ઝુમ રોમ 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 ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગર ગોર ગજે જી ઘરાર ગરર ગર ગોર ગજે જી ઘરાર ગરર ગર ગોર ગજે જી ઘરાર ગરર.